સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે શીલજ સર્કલ પાસેથી દારૂ ભરેલી કાર ઝડપી લીધી છે, જેમાં બુટલેગરો ગાડીમાં દારૂ ભરીને વૈષ્ણોદેવીથી બોપલ તરફ જવાના હોવાની બાતમી મળતા સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે વોચ ગોઠવી આ કારનો પીછો કર્યો હતો. ત્યારે શીલજ સર્કલ પાસે તેઓની કાર ટ્રાફિક જામમાં ફસાતા આરોપીઓ કાર મૂકીને ફરાર થઈ ગયા હતા. આ કારમાંથી પોલીસને વિદેશી દારૂની આઠસો એકત્રીસ બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓને શોધવાના પ્રયાસો શરૂ કર્યા છે. નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પીએસઆઈએ તેમના જ પીઆઈ વિરુદ્ધ ત્રાસ આપવામાં આવતો હોવાના આક્ષેપો કર્યા હતા, જેમાં પીએસઆઈ જેબી શિયાળે અમદાવાદ પોલીસ કમિશનર અને ગૃહ વિભાગને પત્ર લખી, જ્યારે અન્ય પીએસઆઈએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પીઆઈ કેડી જાટ વિરુદ્ધ ત્રાસ આપ્યાની ફરિયાદ કરી હતી. ત્યારે પોલીસ કમિશનરે આ વિવાદ ટાળવા બંને પીએસઆઈની રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં બદલી કરી છે, જેમાં પીએસઆઈ યાદવને રિવરફ્રન્ટ વેસ્ટ અને પીએસઆઈ જેબી શિયાળની રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં બદલી કરવામાં આવી છે. પીએમ નરેન્દ્ર મોદીએ આજે વારાણસીથી સતત ત્રીજી વખત પોતાની ઉમેદવારી નોંધાવી છે, જેમાં પીએમ મોદી આજે સવારે દશાશ્વમેધ ઘાટ પહોંચ્યા હતા અને અહીંથી ક્રૂઝમાં સવાર થઈને નમો ઘાટ પહોંચ્યા હતા. બાદમાં પીએમ મોદીએ કાલભૈરવના મંદિરે દર્શન કરી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ દરમિયાન અહીં અમિત શાહ, જેપી નડ્ડા, રાજનાથસિંહ સહિત અગિયાર રાજ્યોના મુખ્યમંત્રીઓ અને સાંસદો તથા ધારાસભ્યો હાજર રહ્યા હતા.